Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે હું ડીએ pampaniya ધોરણ બાર ભૂગોળની અંદર બે ચેપ્ટર અંગેની ચર્ચાઓ કરી. હવે આજે આપણે જે ત્રીજું ચેપ્ટર જે શીખવાનું છે એ પહેલાં અમારી ચેનલ ઉપર તમને ઘણું બધું સાહિત્ય એ તમને પ્રાપ્ત થશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આઇકોન બેલ પ્રેસ કરો, જેથી બધા પ્રકારના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મિત્રો, બે ચેપ્ટરની અંદર આપણે જોયું કે ભૂગોળ એ જ્ઞાનનો ખજાનો છે, નોલેજ. તમે એક બુક લઈને તૈયાર કરો ને એના મુદ્દાઓ, તો ભવિષ્યની અંદર આ બધા પ્રશ્નો તમને ખૂબ એક્ઝામની અંદર, એ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ખૂબ તૈયારી કરવા માટે અગત્યના સાબિત થશે. તો આવો એક નવા ખજાના સાથે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણે પ્રાચીન સમયની અંદર જતા રહીએ અને માનવી જે પ્રાથમિક પ્રવૃત્તિ કરતો એ અંગેની ચર્ચાઓ અને દ્વિતીયક એના પછી કઈ રીતે આવી, તૃતીયક કઈ રીતે આવી, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ સુધી, એટલે કે આજની જે પ્રવૃત્તિ છે ત્યાં સુધીનો આપણે અભ્યાસ આ આની અંદર કરવાનો છે. તો આવો આપણે શરૂઆત કરીએ પ્રકરણ નંબર ત્રણ, માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિઓ. મિત્રો, ખાસ આની અંદર એક વસ્તુ જોયા જેવી છે કે પ્રાચીન સમયની અંદર માનવી શું કરતા? કોઈ પણ પ્રવૃત્તિ, વ્યક્તિ જ્યારે કોઈ પ્રવૃત્તિ કરતો હોય, કોઈ પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ ત્યારે કહેવાય કે જ્યારે એ પોતે અને પોતાના કુટુંબના ભરણ પોષણ માટે થઈને અર્થોત્પાદન કરતા હોય, તો ત્યારે તેવી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ શબ્દથી આપણે એને ઓળખીએ છીએ. તો માનવીની આર્થિક પ્રવૃત્તિઓ વિશે વાત કરશું આપણે. ત્યારબાદ પ્રાચીન સમયની અંદર લોકો કેવું જીવન જીવતા એ અંગેની ચર્ચા કરીશું. ત્યારબાદ માનવીની આર્થિક પ્રવૃત્તિના પ્રકાર વિશે વાત કરીશું કે જે આપણે પાંચ પ્રકારની અંદર એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે, એ અંગેની ચર્ચાઓ આ લેક્ચરની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે પ્રાચીન સમય તરફ જતા રહીએ કે જે સમયની અંદર ખેતીની શરૂઆત નથી થઈ, અગ્નિની શરૂઆત નથી થઈ, અને એ સમયનું આખું એક જીવન કેવું હશે, લોકો કઈ રીતનું જીવન જીવતા હશે. કોઈ સોશિયલ મીડિયા કે કોઈ માધ્યમો કે કોઈ ઇલેક્ટ્રોનિક ઉપકરણો એ એ સમાજ પાસે હતા જ નહીં. તો લોકો કઈ અવસ્થાની અંદર, એક પ્રાકૃતિક અવસ્થાની અંદર જીવન જીવતા હશે અને મિત્રો એ સર્વશ્રેષ્ઠ જીવન હશે એને આપણે કલ્પના કરી શકીએ છીએ. આજે આપણે જોઈએ છીએ કે ઘોંઘાટિયું વાતાવરણ, પ્રદૂષણ વાળું પર્યાવરણ, આ વાહનોની અવરજવર, ટ્રાફિકની સમસ્યાઓ, અતિવસ્તી ગીચતા, આ બધા પ્રશ્નોની અંદરથી તમે મુક્ત થઈ અને માત્ર એક પ્રાકૃતિક અવસ્થાની અંદર જ્યારે તમે જતા રહ્યો છો તો ત્યારે કેટલી નીરસ શાંતિ તમને પ્રાપ્ત થાય છે. એ રીતનું જીવન એ સમયની અંદર લોકો જીવતા છે. ભલે ભૌતિક સુખ સુખ સગવડતાઓ ન હતી, ગુફાની અંદર રહેતો માનવી, એની પાસે પંખાની સુવિધા ન હતી, એની પાસે લાઇટની સુવિધા ન હતી, એની પાસે અગ્નિ પ્રગટાવવા માટેના સાધનો ન હતા, પરંતુ એ જીવન સર્વશ્રેષ્ઠ હતું. તો આજે આપણે એ જ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે પહેલી વાત કરીએ આપણે માનવીની આર્થિક પ્રવૃત્તિઓ. આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? કે કોઈ પણ વ્યક્તિ જ્યારે અર્થોપાર્જન કરતા હોય, એટલે કે કોઈ પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ ત્યારે કહેવાય કે જ્યારે વ્યક્તિ અર્થોપાર્જન સાથે સંકળાયેલો હોય, પોતે અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે થઈને જે પ્રવૃત્તિ હાથ ધરવામાં આવતી હોય તેવી પ્રવૃત્તિને મિત્રો આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. અને વ્યક્તિ શા માટે આર્થિક પ્રવૃત્તિ કરે છે? તો એના જવાબની અંદર એ જ પ્રશ્ન આવશે કે વ્યક્તિ પોતે અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે થઈ અને આર્થિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. તો પ્રાચીન સમયના જીવનની અંદર આપણે વાત કરીએ, પ્રાચીન સમયની અંદર માનવનું જીવન કેવું હતું, માનવ જીવન કેવું હતું એ મુદ્દો. તો પ્રાચીન સમયની અંદર લોકો રખડતું ભટકતું જીવન જીવતા હતા, વલ્કલ વસ્ત્ર પહેરતા હતા, ગુફાની અંદર વસવાટ કરતા હતા, કાચું માંસ ખાતા હતા. શું કામ? કારણ કે અગ્નિની શોધ થઈ નહોતી. એ પછી અગ્નિની શોધ આવી, એ પછી ખેતીની શોધ આવી. જેમ જેમ આપણે આર્થિક પ્રવૃત્તિઓ, પ્રાથમિક પ્રવૃત્તિઓ, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક એમ એના મુદ્દાઓ અંગે ચર્ચા કરતા જશું. તો પ્રાચીન સમયની અંદર માનવનું જીવન આ રીતને કંઈક રખડતું ભટકતું જીવન અને શિકારી અને સંગ્રાહકો તરીકે એ વિશ્વ આખાના મોટા ભાગના દેશોની અંદર એ લોકો ફેલાયા હતા. મિત્રો, આજે પણ કેટલાક પ્રદેશો એવા છે કે જ્યાં શિકારી અને સંગ્રાહક તરીકે એ લોકો જીવન વ્યતીત કરે છે. તો આ હતું માનવીનું પ્રાચીન સમયનું જીવન. બીજી વાત આવે એ પછીની આખી વાત છે કે અઢારમી સદીમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ અને એ શરૂઆત કયા દેશમાં થઈ? તો કે ઇંગ્લેન્ડમાંથી શરૂઆત થઈ. ઇંગ્લેન્ડમાં અઢારમી સદીની અંદર ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થતાં નવા નવા ઉદ્યોગો આવ્યા, નવી નવી ટેકનોલોજીનો વિકાસ થયો અને એ સમયની અંદર માનવ જીવન છે એ પ્રાથમિક અવસ્થામાંથી થોડુંક દ્વિતીયક અવસ્થા તરફ એ પ્રયાણ થયું. એટલે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત ઇંગ્લેન્ડની અંદર અઢારમી સદીની અંદર થઈ. એના પછીનો જે મુદ્દો છે કે ઓગણીસો ને એંસીના દશકામાં જ્ઞાનનું નિષ્પાદન થયું. યુરોપ જેવા દેશની અંદર, ઓસ્ટ્રેલિયા, યુરોપ યુરોપ ખંડની અંદર જ્ઞાનનું નિષ્પાદન એટલે કે જે નોલેજ જેને કહી શકાય, એટલે કે માહિતી ક્રાંતિ. અને વીસમી સદીની વાત કરીએ આપણે મિત્રો, તો વીસમી સદીની અંદર માહિતી ક્રાંતિની શરૂઆત થઈ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી.
આજની સદી છે એકવીસ, અત્યારે એકવીસમી સદી, પણ વીસમી સદીની અંદર માહિતીનો સંચાર અને પ્રત્યાયન થયું અને એક જ્ઞાન, એક નવું જ્ઞાન મેળવવાની પદ્ધતિનો વિકાસ એ આ સદીની અંદર થયો હતો. તો મિત્રો, આ ઓગણીસો એંસીના દશકામાં જ્ઞાનનું નિષ્પાદન થયું. વીસમી સદીની અંદર માહિતી ક્રાંતિની શરૂઆત થઈ. માહિતી ક્રાંતિ એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. અને આજે આપણે જોઈએ છીએ કે આજે વ્યક્તિ પંચમ પ્રવૃત્તિની અંદર પહોંચ્યો છે અને માનવીની આર્થિક પ્રવૃત્તિને આ પાંચ વિભાગની અંદર વર્ગીકૃત કરી છે. પ્રાથમિક પ્રવૃત્તિ, દ્વિતીયક પ્રવૃત્તિ, તૃતીયક પ્રવૃત્તિ, ચતુર્થક પ્રવૃત્તિ અને પંચમ પ્રવૃત્તિ સુધી માનવી આજે આ પંચમ પ્રવૃત્તિ એટલે અહીંયા આપણે જે પ્રવૃત્તિની ચરમસીમાઓ પૂરી થાય છે કે ક્યાં જે પ્રાથમિક અવસ્થાની અંદર લોકો જીવન જીવતા અને આજે જે આધુનિક જીવનની અંદર વ્યતીત, આજે મુંબઈ જેવા શહેરની અંદર અઠ્યોતેર એંસી માળની બિલ્ડિંગો છે, ત્યાં ગુફાની અંદર રહેતો માનવી અને આજે ગગનચુંબી ઇમારતની અંદર રહેવા લાગ્યો છે, એ પંચમ પ્રવૃત્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અને ગુફા છે એ પ્રાથમિક પ્રવૃત્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો આ બંનેની અંદર મિત્રો ઘણું બધું પરિવર્તન આવ્યું છે. આજે પ્રત્યાયનના માધ્યમથી આજે આપણે તમારી સમક્ષ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે પ્રત્યાયન કરી શકીએ છીએ. પ્રાચીન સમયની અંદર એ પ્રત્યાયન હતું નહીં. પ્રત્યાયન કરવા માટે વ્યક્તિને રૂબરૂ ત્યાં જવું પડતું હતું. કોઈ એક વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા આફ્રિકાના અંધારિયા ખંડની અંદર રહેતો આદિમાનવ એ પણ ભારવાહક તરીકે કામ કરતો હતો. પરિવહનના સાધનોનો એટલો વિકાસ નહોતો થયો અને ભારવાહક પોતે જ એ વ્યક્તિ ભારવાહક તરીકે કામ કરતો. તો આજે મિત્રો પરિવહનના માધ્યમો પણ એટલા બધા એવા છે કે એક રાષ્ટ્રમાંથી બીજા રાષ્ટ્રમાં, એક ખંડમાંથી બીજા ખંડની અંદર કલાકોની અંદર તમે પહોંચી જાઓ છો. એ જ બતાવે છે કે ગ્લોબલ વૈશ્વિક આખું જે આપણું જે વાતાવરણ છે, આખું જે પર્યાવરણ છે એ ગ્લોબલ વોર્મિંગ એની અંદર અસર થઈ છે. સાથે પંચમ પ્રવૃત્તિનો વિકાસ થયો છે, તો ટેકનોલોજીનો એટલો વિકાસ થયો છે, ઔદ્યોગિક ક્રાંતિનો વિકાસ એટલો થયો છે, માહિતી સંચાર અને ટેકનોલોજી પણ એટલી બધી આવી છે, સાથે ગ્લોબલ વોર્મિંગ પણ એટલું જ આવ્યું છે. તો આ પંચમ પ્રવૃત્તિ એટલે પાંચ વિભાગની અંદર એ માનવીની પ્રવૃત્તિને આપણે વર્ગીકૃત કરી છે. એ પાંચે પાંચ વિભાગ અંગે આપણે ચર્ચા કરીએ ટૂંકમાં. હવે આવે છે માનવીની આર્થિક પ્રવૃત્તિના પ્રકાર. આ આર્થિક પ્રવૃત્તિના પ્રકાર છે કે કઈ કઈ આર્થિક પ્રવૃત્તિ કરે છે. તો પહેલી, હવે પહેલો શબ્દ તમે સમજજો બરોબર કે પ્રાથમિક પ્રવૃત્તિ એટલે શું? કે પ્રાથમિક પ્રવૃત્તિમાં શિકાર, સંગ્રાહક, પશુપાલન વગેરે સાથે મત્સ્ય પ્રવૃત્તિ, એની સાથે લોકો જોડાયેલા હોય તો તે પ્રવૃત્તિને પ્રાથમિક પ્રવૃત્તિ કહે છે. આમાં આવશે શિકાર, પશુપાલન, મત્સ્ય વગેરે જે પ્રવૃત્તિ છે તેને આપણે પ્રાથમિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે. આવી પ્રવૃત્તિ કોઈ કરતા હોય તો તે પ્રવૃત્તિ છે પ્રાથમિક પ્રવૃત્તિ. હવે ખાસ કે આજે પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં પ્રાથમિક પ્રવૃત્તિ આજે પણ અવેલેબલ છે. બીજી આવે છે દ્વિતીયક પ્રવૃત્તિ. દ્વિતીયક પ્રવૃત્તિ એટલે શું? દ્વિતીયક પ્રવૃત્તિને ઔદ્યોગિક પ્રવૃત્તિ શબ્દ પણ બોલવામાં આવે છે કે કાચા માલમાંથી રૂપાંતરિત ચીજ વસ્તુઓ બનાવી અને બજારો સુધી પહોંચાડે અથવા કોઈ પણ ક્ષેત્ર સુધી પહોંચાડે તેને આપણે માનવીની દ્વિતીયક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. રૂપાંતરિત ચીજ વસ્તુઓની વાત આવે છે, જેમ કે રૂમાંથી કાપડ બનાવવું, ચામડામાંથી બૂટ ચપ્પલ બનાવવા, બરોબર, તમાકુમાંથી બીડી સિગારેટ બનાવવી, આ બધી પ્રવૃત્તિ છે મિત્રો એને આપણે દ્વિતીયક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. પણ દ્વિતીયક પ્રવૃત્તિની અંદર પ્રાથમિક પ્રવૃત્તિનો આધાર લેવામાં આવે છે. યાદ રાખજો, દ્વિતીયક પ્રવૃત્તિની અંદર એનો આધાર કયો છે? પ્રાથમિક. પ્રાથમિક પ્રવૃત્તિમાંથી એટલે કાચો માલ એ પ્રાથમિક પ્રવૃત્તિ છે, શિકાર છે, પશુપાલન છે, મત્સ્ય પ્રવૃત્તિ છે. હવે એની પ્રોસેસ કરવાની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવે તો તેને આપણે દ્વિતીયક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કાચા માલમાંથી રૂપાંતરિત ચીજ વસ્તુઓ બનાવવાની પ્રક્રિયાને માનવીની દ્વિતીયક એટલે કે બીજા નંબરની પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. આ યાદ રાખજો. હવે ત્રીજો તૃતીયક પ્રવૃત્તિ એટલે શું? કે માનવીને આપી શકાય તેવી સેવાઓ, માનવીને આપી શકાય તેવી સેવાઓનો સમાવેશ થાય છે. જે વ્યક્તિ માનવીને સેવા આપે છે એ સેવાઓનો સમ તો સેવા એટલે કઈ કે આરોગ્યની વાત આવે, શિક્ષણની વાત આવે, પ્લમ્બરની વાત આવે, કે પછી ડોક્ટર છે, રસોઈયા છે, આ બધા વ્યક્તિઓ સમાજ, પત્રકારો છે, વકીલો છે, એ બધી સેવાઓ છે કે જે માનવીને આપી શકાય છે. આમાં વેતનના મૂલ્યની અંદર એનો દાખલા કે શિક્ષકની સેવા છે, એક પ્રકારની સેવાના માધ્યમથી ને ત્રીજી પ્રવૃત્તિ શિક્ષકની સેવા એ ત્રીજી પ્રવૃત્તિ સાથે જોડાયેલી છે, પરંતુ એનું વેતન એટલે કે મૂલ્ય પગાર કે રૂપની અંદર એને માપવામાં આવતું હોય છે. પરંતુ એને સમાજની દ્રષ્ટિએ આપણે એને શું કહે છે? માનવીને આપી શકાય તેવી સેવાઓનો સમાવેશ એટલે એ તૃતીય પ્રવૃત્તિની અંદર કરવામાં આવે છે. આ વાત થઈ. હવે ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું? આની અંદર એ જ વસ્તુ કે માનવીને આપી શકાય તેવી વિશિષ્ટ સેવાઓનો સમાવેશ એ ચતુર્થક પ્રવૃત્તિની અંદર કરવામાં આવે છે. કેટલીક સેવાઓ છે વિશિષ્ટ પ્રકારની હોય છે કે જેની સાથે ઇન્ફોર્મેશન ટેકનોલોજી વગેરે એ જ્ઞાન જ્ઞાનના એટલે કે માહિતી પ્રસારણ, સંસાધન, પ્રશાસન એ બધી સેવાઓ છે કે જેને આપણે વિશિષ્ટ વિભાગની અંદર સમાવેશ કર્યો છે. તો એવી સેવાને માનવીને આપી શકાય તેવી વિશિષ્ટ સેવાઓનો સમાવેશ એ માનવીની ચતુર્થક પ્રવૃત્તિની અંદર કરવામાં આવે છે. અને પાંચમી બાબત છે પંચમ પ્રવૃત્તિ એટલે શું? પંચમ પ્રવૃત્તિ એટલે માનવીને આપી શકાય એવી અતિ વિશિષ્ટ સેવાઓ કે જેની અંદર ઇન્ફોર્મેશન ટેકનોલોજી, જીનેટિકલ ઉદ્યોગો, સંસાધનો, સંશોધકો, વૈજ્ઞાનિકો, શોધખોળો, આ બધી જે વ્યક્તિઓ છે સમાજની અંદર પાંચ ટકા લોકો જેવા હોય છે કે જે પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય. અને પંચમ પ્રવૃત્તિ છે ને મિત્રો એ એ જે આર્થિક પ્રવૃત્તિના પ્રકારની ચરમસીમાથી આવી જાય છે, ત્યાંથી પ્રવૃત્તિઓ બધી પૂર્ણ થાય છે, એનાથી આગળ એક પ્રવૃત્તિ હજી સુધી એ વિકાસ પામી નથી. તો એ પંચમ પ્રવૃત્તિ એટલે માનવીને આપી શકાય અતિ વિશિષ્ટ સેવાઓ કે જેની અંદર વૈજ્ઞાનિકો, સંશોધકો, મહત્વના એન્જિનિયરો, આ બધી સેવાઓ, જીનેટિકલ ઉદ્યોગો, એવા લોકો જે પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય અને સમાજ, દાખલા તરીકે અબ્દુલ કલામની સેવા આપણે ગણીએ દેશ માટે, તો એ આપણે પંચમ પ્રવૃત્તિની અંદર એનો ઉલ્લેખ થાય છે કે દેશને એક મિસાઇલ મેન તરીકેનું જે બિરુદ મળ્યું છે અને દેશની સેવાની અંદર જેનો વિશિષ્ટમાં વિશિષ્ટ ફાળો હોય એવી પ્રવૃત્તિને આપણે પંચમ પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો. તો આ થયા મિત્રો આર્થિક પ્રવૃત્તિના પ્રકાર. હવે આપણે જે અગાઉના હવે પછીના જે ચેપ્ટર છે એની અંદર આ બધાનો ઉલ્લેખ થશે. દ્વિતીયક પ્રવૃત્તિ, પ્રાથમિક અને દ્વિતીયક આવી ગઈ છે. પછી તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિનું એક ચેપ્ટર આવશે ચોથું, કે એની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આટલી વિગતો આપણે આ લેક્ચરની અંદર આપણે જોયું કે પ્રાથમિક પ્રવૃત્તિ એટલે શું, શિકાર અને સંગ્રાહક તરીકે લોકો કઈ રીતે જીવન જીવતા, માહિતી ક્રાંતિની શરૂઆત કઈ રીતે થઈ, પ્રાથમિક પ્રવૃત્તિને કયા વિભાગની અંદર વર્ગીકૃત કરી, આર્થિક પ્રવૃત્તિના પાંચ પ્રકાર પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ અને પંચમ, એ અંગેની ચર્ચા કરી. હવે ફરી પાછા આપણે જવા નવા પીરિયડની અંદર મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.